જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. પુત્રદા એકાદશી આવી રહી છે. પુત્રદા એકાદશીને વૈકુંઠ એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીને વૈકુંઠ એકાદશી એટલા માટે કહેવામાં આવે છે કે સાઉથના જેટલા પણ મંદિરો છે તે મંદિરોમાં એક વૈકુંઠ દરવાજો હોય છે અને તે દરવાજો આ જ દિવસે ખુલે છે અને એ જ દરવાજામાંથી રંગજી ભગવાન, એટલે કે જે વિષ્ણુનું જ સ્વરૂપ છે, તેમની સવારી નીકળે છે. અને ભગવાનની સાથે સાથે મંત્રોચ્ચાર સાથે ઘણા બધા પંડિતો અને માણસો પણ એ જ દરવાજામાંથી નીકળે છે અને જે માણસ એ દરવાજામાંથી પાર થાય છે તેનો તો બેડો પાર થઈ જાય છે. હવે એકાદશી તો 31 તારીખના દિવસે, ઉદયાતિથિના દિવસે જ તેનો ઉપવાસ કરવાનો હોય છે, પણ હજી પણ ઘણાના મનમાં એ પ્રશ્ન છે કે એકાદશી 30 ડિસેમ્બરના રહેવી કે 31 ડિસેમ્બરના રહેવી અને વૈકુંઠ દરવાજો ક્યારે ખુલે છે? એ વાતમાં તો કોઈ સંદેહ નથી કે એકાદશીનું વ્રત 31 તારીખના દિવસે જ રહેવાનું છે, ભલે એ ઇસ્કોન મંદિર હોય કે ગૌરી સંપ્રદાયનું મંદિર હોય કે પછી ખટ્ટુ શ્યામજીનું મંદિર હોય, દરેક જગ્યાએ આ જ દિવસે એકાદશી ધામધૂમથી ઉજવવામાં આવવાની છે. કારણ કે 30 તારીખે એકાદશી સવારે 7 વાગ્યા પછી ચાલુ થાય છે, એટલે એ એકાદશીમાં થોડો દસમીનો ભાગ પણ રહે છે. તો એવું કહેવાય છે કે દશમીના ભાગની એકાદશીનું વ્રત કોઈ દિવસ કરવામાં નથી આવતું, કારણ કે એ દિવસે જો વ્રત કરીએ તો રાક્ષસોનું બળ વધી જાય છે એવું માનવામાં આવે છે. અને તેવી જ રીતે જો દ્વાદશીના ભાગની એકાદશી રહેવામાં આવે તો આપણને એક એકાદશીનું 1000 એકાદશી જેટલું ફળ મળે છે. એકાદશીનું વ્રત તો 31 ડિસેમ્બરના દિવસે જ રહેવાનું છે, એમાં કોઈ શંકા નથી, પરંતુ વૃંદાવન સ્થિત શ્રી રંગજી મંદિર છે, રામેશ્વર મંદિર છે, તિરુપતિ બાલાજી છે કે કોઈ પણ મંદિર જે સાઉથના પાયા ઉપર બનેલું છે, સાઉથ બેઝ ઉપર બનેલું છે, એ દરેક મંદિર કે જેમાં વૈકુંઠ દ્વાર છે એ દ્વાર 30 ડિસેમ્બરના દિવસે જ ખુલવાના છે. 30 ડિસેમ્બરના દિવસે એકાદશી 7:50 ચાલુ થાય છે અને એ દિવસે આખો દિવસ એકાદશી રહેવાની છે, પરંતુ એકાદશી સૂર્યોદય બાદ ચાલુ થાય છે, તેથી તે દશમી તિથિની એકાદશી કહેવાય છે. તેથી તે દિવસે એકાદશી નથી રહેવાની. 31 ડિસેમ્બરના દિવસે સવારે સૂર્યોદય પહેલાં જ એકાદશી સમાપ્ત થઈ જાય છે, પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં તે એકાદશી હોય છે, એટલે તે એકાદશી રહેવી ખૂબ જ શુભ મનાય છે. એટલા માટે જ આપણે 31 ડિસેમ્બરના દિવસે જ એકાદશીનું વ્રત કરવાનું છે. દ્વાદશી તિથિ ચાલુ થાય છે 31 ડિસેમ્બર સવારે 5 વાગે, એટલે ત્યારથી તમારે વ્રત રહેવાનું ચાલુ કરવાનું છે અને તેના પારણા છે 1 જાન્યુઆરી 2026ના દિવસે બપોરે 1:48. તમારા બાળકો ભણવામાં નબળા છે, સંતાન પ્રાપ્તિ માટે કે બાળક બીમાર રહેતું હોય, A to Z છોકરાઓને લગતી, બાળકોને લગતી કોઈ પણ તકલીફ હોય અને તમે પુત્રદા એકાદશીનો ઉપવાસ કરો તો તેનું ઉત્તમ ફળ મળે છે. તો આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે કે આપણે એકાદશી કઈ તિથિના રહેવાની છે. આવી જ વધુ માહિતી, આવા જ વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.